નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના પરીક્ષા GSSE ધોરણ 8 અને તેમાં વિદ્યાર્થી મિત્રો આપણે એસએટીનું સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા આપતા પહેલાં ચોક્કસ એક વખત અમારો વિડીયો જોઈ લેવા નમ્ર વિનંતી છે અને જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન કરી દીધું છે અને તમે જોવા માંગો છો તો જ્યારે તમારો વિડીયો પૂરો થશે ત્યારે એન્ડ સ્ક્રીનમાં આપી દઈશ અને નીચે આપણે મિત્રો 1થી 40 પ્રશ્નોનું સોલ્યુશન વિભાગ એ કરીને ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તો ત્યાંથી પણ મેળવી શકો છો. 3/2 પ્લસ 4/3 બરાબર 4/3 પ્લસ 3/2 એ સંમેય સંખ્યાઓના સરવાળા વિશે કયો ગુણધર્મ છે? તો કર્મનું. નીવાની હાલની ઉંમર એક્સ વર્ષ હોય તો 6 વર્ષ પછી તેની ઉંમર કેટલી થાય? તો થશે સી એક્સ પ્લસ 6. 8 એક્સ ઓછા 3 ભાગ્યા 3 એક્સ બરાબર 2 હોય તો ઉકેલ મેળવો, તો અહીંયા આવશે 3/2. પંચકોણના અંદરના ખૂણાનો સરવાળો અને બહિષ્કોણનો કુલ માપનો સરવાળો કેટલો થાય? તો મિત્રો 900 અંશ થશે. કોઈ મહિનામાં 28 દિવસ હોય તો તેની સંભાવના કેટલી છે? તો 1/12. 10,000ના વર્ગમૂળમાં અંકોની સંખ્યા જણાવો, તો થશે 3. 1.91 ભાગ્યા 125નો ઘનમૂળ શું થાય? તો 6/5. એમ ઓછા 4 એમ ઓછા 3નો ગુણાકાર શું થાય? તો જવાબ આવશે બી, એમનો વર્ગ ઓછા 7 એમ પ્લસ 12. 50ના કેટલા ટકા 3 થાય? તો 6 આવશે. વીર નવોદય પુસ્તકની કિંમત 220 રૂપિયા છે અને તેના ઉપર 10% જીએસટી લેવામાં આવે તો પુસ્તકની પડતર કિંમત કેટલી થાય? તો મિત્રો 220ના જો આપણે કરીએ તો એના 22 જે છે તે 22 રૂપિયા 10% પ્રમાણે થશે, તેને ઉમેરીએ તો 242. નીચેનામાંથી કયો પરસ્પર એકમ સંબંધ જે છે અસંગત છે? 10 મિલીલીટર તો 10 ઘન સેમી, 1 ઘન મીટર બરાબર 1000 લીટર, 1000 ઘન સેમી બરાબર 10 લીટર, તો એ મિત્રો ખોટું છે અને 1 કિલો લીટર બરાબર 1000 લીટર. 4ની -3 ઘાતને આધારમાં 2 હોય તેવા ઘાત સ્વરૂપે દર્શાવો, તો સાચો જવાબ આવશે ડી, બી અને સી બંને સાચા છે. પ્રશ્ન નંબર 53, 35.3 ગુણ્યા 10ની 3 ઘાતને સામાન્ય સ્વરૂપે કેવી રીતે લખાય? તો આવશે 35,300. પ્રશ્ન નંબર 54, જો 5 સફરજનની કિંમત 20 હોય તો 10 સફરજનની કિંમત શોધો, તો કેટલી થાય વિદ્યાર્થી મિત્રો? 40 થશે બમણી. એક્સ અને વાયના સમપ્રમાણમાં ઝેડની કિંમત શોધો, તો ઝેડ જે આપ્યો છે જે મિત્રો 20 આવશે. પ્રશ્ન નંબર 56, એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ 1/4ના અવયવ મેળવો, તો જવાબ આવશે ડી, એક્સ પ્લસ 1/2 નો વર્ગ. પ્રશ્ન નંબર 57, 4 એક્સનો વર્ગ ઓછા 20 એક્સ પ્લસ 25 ભાગ્યા 2 એક્સ ઓછા 5નું સાદું રૂપ આપો, તો જવાબ આવશે સી, 2 એક્સ ઓછા 5. પ્રશ્ન નંબર 58, નીચેનામાંથી કયું બિંદુ એક્સ અક્ષ અને વાય અક્ષ બંનેમાંથી સરખે અંતરે છે? તો આવશે 3 3. એક્સનો વર્ગ ઓછા 6 એક્સ પ્લસ 9 ના અવયવ શું થાય? તો જવાબ આવશે એ, એક્સ ઓછા 3નો વર્ગ. એક વ્યક્તિ એક દિવસની અંદર 800 ગ્રામ સફરજન ખાય છે, તો તેને 4.8 કિલોગ્રામ સફરજન ખાવામાં કેટલો સમય લાગશે? તો 8 છંગ 48, જવાબ આવશે 6, એટલે કે બી ઓપ્શન સાચો છે. પ્રશ્ન નંબર મિત્રો 61, જે મશીન દ્વારા લણણી અને થ્રેશિંગ એક સાથે કરવામાં આવે છે તો તે મશીનને કમ્બાઇન મશીન કહેવાય, એટલે કે એ. નીચેનામાંથી કયા રોગના ઉપાય તરીકે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ? તો મેલેરિયા. પેચ્યુરાઇઝ્ડ દૂધ બનાવવા માટે દૂધને 70 સેલ્સિયસ તાપમાને કેટલા સમય માટે ગરમ કરવામાં આવે છે? તો જવાબ આવશે સી, 15થી 30 સેકન્ડ. જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 64નો, પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો એટલે કેવા? તો જથ્થો મર્યાદિત છે તેવા. પ્રશ્ન નંબર મિત્રો 65, જે પદાર્થ દહન પામી ગરમી અને પ્રકાશ ઉત્પન્ન કરે છે તો તે પદાર્થને શું કહેવાય? બળતણ. પ્રશ્ન નંબર 66, બાયસન નીચેના પૈકી શું છે? તો એક જંગલી બળદ છે. ફલન દ્વારા નિર્માણ પામતી રચનાને શું કહેવાય? તો યુગ્મનજ. પ્રશ્ન નંબર 68, નર અંતઃસ્ત્રાવ એ ખાલી જગ્યા છે, તો આવશે ટેસ્ટોસ્ટેરોન. પ્રશ્ન નંબર 69, ઋતુસ્રાવ લગભગ ખાલી જગ્યા દિવસોમાં એકવાર થાય છે, તો 28થી 30 દિવસ. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 70, જોડકા જોડવાના છે, તો અહીં ટેસ્ટોસ્ટેરોન છે તો જવાબ આવશે બી, નર ગૌણ જાતીય લક્ષણો આવશે. વૃદ્ધિ અંતઃસ્ત્રાવ તો આવશે સી, સામાન્ય ઊંચાઈ. થાઇરોક્સિન તો આવશે ડી, દેડકામાં કાયાંતરણ, અને એડ્રિનાલિન તો આવશે એ, તણાવની સ્થિતિની અંદર નિયંત્રણ. પ્રશ્ન નંબર 71, હાથમાં રહેલી પેનને છોડી દેતા પેન જમીન તરફ ખાલી જગ્યા બળના લીધે ગતિ કરે છે, તો ગુરુત્વાકર્ષણ બળ. પ્રશ્ન નંબર 72, ઘર્ષણ બળ કયા પદાર્થ ઉપર લાગતું નથી? તો સ્થિર કાર. વિમાનનો આકાર કોના જેવો લાગે છે? તો પક્ષી. પ્રશ્ન નંબર 74, ઘર્ષણ એ હંમેશા ગતિની ખાલી જગ્યા લાગે છે, તો વિરુદ્ધ દિશામાં. પ્રશ્ન નંબર 75, નીચેનામાંથી કોને ઘોંઘાટ કહી શકાય? તો શાક માર્કેટનો અવાજ. પ્રશ્ન નંબર 76, કંપન કરતી વસ્તુના એકમ સમયમાં થતા કંપનોની સંખ્યાને ખાલી જગ્યા કહે છે, તો આવૃત્તિ. પ્રશ્ન નંબર મિત્રો 77, નીચેનામાંથી કોણ 20,000 હર્ટ્ઝ કરતાં વધારે આવૃત્તિની ધ્વનિ સાંભળી શકે છે? તો કૂતરો એટલે કે શ્વાન. આભૂષણ બનાવવા સોનીએ સસ્તી વસ્તુઓ પર ખાલી જગ્યાનું પ્લેટિંગ કરે છે, તો સોનું અને ચાંદી. આકાશમાંથી ચોમાસાની ઋતુમાં વીજળી થવાનું કારણ શું છે? તો વાદળોમાં એકઠો થતો વીજભાર. નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં આપાત કોણ અને પરાવર્તિત કોણ સમાન હોય છે? તો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 81, ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ? તો 1600માં, જવાબ આવશે ડી. સતી પ્રથા વિરુદ્ધ કાયદો કોના સમયમાં આવ્યો? તો વિલિયમ બેન્ટિંગ. ગીતાંજલિ કાવ્ય સંગ્રહ કોનો છે? તો રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન નંબર મિત્રો 84, મધ્યસ્થ ધારાસભામાં કયા ક્રાંતિકારીઓએ બોમ્બ ફેંક્યો હતો? તો આવશે ડી, ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત. પ્રશ્ન નંબર 85, વડોદરામાં કલાનું શિક્ષણ આપતું કલાભવન કોણે સ્થાપ્યું? તો મહારાજા સયાજીરાવ. પ્રશ્ન નંબર 86, આઝાદી સમયે ભારતમાં કુલ કેટલા દેશી રાજ્ય હતા? તો આવશે સી, 562. પ્રશ્ન નંબર 87, સંયુક્ત રાષ્ટ્રે કયા દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કર્યો છે? તો આવશે 21 જૂન.
ભારતમાં કયા બે સ્થળોએ ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ આવેલા છે? તો હિમાચલ પ્રદેશ અને લદાખ. ઢાકાનું કયું કાપડ જગવિખ્યાત છે? તો મલમલ. વિશ્વની સૌથી વધુ વસ્તી કયા ખંડમાં જોવા મળે છે? તો એશિયા. મહામારી કોરોના વાયરસની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો ચીન. ઔદ્યોગિક અકસ્માતમાં ગેસ ગળતર થાય તો શું કરવું? તો પવનની વિરુદ્ધ દિશામાં દોડી જવું, એટલે કે સી. દેશની સર્વોપરી અદાલત કઈ છે? તો સર્વોચ્ચ અદાલત. પ્રશ્ન નંબર 94, જિલ્લા અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ. પ્રશ્ન નંબર 95, માર્ગ અકસ્માત નિવારવા માટે સરકારે લીધેલા પગલાઓ માટે ખોટું વિધાન પસંદ કરો. તો દરેક ગામડા સુધી બસની સુવિધા કરી છે. પ્રશ્ન નંબર 96, ઉચ્છ્વાસની સંધિ છોડો. તો 96માં સાચો જવાબ આવે છે ડી, આપેલા તમામ જે છે સાચા છે. પ્રશ્ન નંબર 97, બીજ વાવવાનું સાધન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો આવશે વાવણીઓ, એટલે કે એ. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 98, સમાનાર્થી શબ્દની જોડકા જોડો. તો અહીં સાચો જવાબ આવે છે સી. પહેલામાં સી, બીજામાં ડી, ત્રીજામાં બી અને ચોથામાં એ. કયા શબ્દની જોડણી સાચી નથી? તો આવશે સી, મિનિટ. પ્રશ્ન નંબર 100, રાજુની ઓફિસનો આકાર ષટકોણ જેવો છે. તો યોગ્ય શબ્દનો સમાસ ઓળખો. તો અહીં ષટકોણ એ દ્વિગુ સમાસ છે. પ્રશ્ન નંબર મિત્રો 101, આપણા દેશની ત્રિમૂર્તિમાં કોનો સમાવેશ થશે નહીં? તો લાલા લજપતરાય. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ જણાવો. તો આવશે ઉશનસ. શબ્દકોશના ક્રમ પ્રમાણે સાચા અક્ષરોનો ક્રમ શોધો. તો કા, ખુ, ધુ અને ભે, એટલે સી આવશે. પ્રશ્ન નંબર 104, સંસ્થા તરફથી દાતાઓનું સન્માન કરાયું, આ વાક્ય કયા પ્રયોગનું છે? તો કર્મણી. 105, આજે આપણે હોટલમાં જમવા જવું છે, તો વાક્યમાં ક્રિયાપદ શોધો. તો જવું છે. ખાલી જગ્યા are you going to the school? તો આવશે વેન, એટલે કે B. Arrange the story in proper sentence. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ બી આવે છે. 3, 2, 4 અને 1 પ્રમાણે ગોઠવવાનો છે. You will visit the Taj Mahal, તો આવશે જવાબ સી. The cow is ખાલી જગ્યા ધેન એની અધર એનિમલ્સ, તો આવશે એ. Have you ever ખાલી જગ્યા ટુ સોલ્વ this puzzle? તો આવશે C. Will you have tea ખાલી જગ્યા કોફી? તો જવાબ આવશે બી. ખાલી જગ્યા are the crying so loudly? તો જવાબ આવશે એ. પ્રશ્ન number 113, the floor is very slippery, you have to be ખાલી જગ્યા, તો આવશે જવાબ એ. Which is ખાલી જગ્યા હાઈએસ્ટ માઉન્ટેન રેન્જ? તો જવાબ આવશે એ. ખાલી જગ્યા you jump is a do? તો જવાબ આવશે કેન, એટલે કે એ.
પ્રશ્ન નંબર 116, समानार्थी शब्दों की सही जोड़ कौन सी है? तो पवन तो पवन। निम्नलिखित शब्दों में से वचन परिवर्तन की सही जोड़ चुनिए। तो कली तो कलियां। प्रश्न नंबर 118, मुहावरे और उसका अर्थ की गलत जोड़ पहचानिए। જવાબ આવશે સર ऊंचा होना तो योग्यता प्राप्त करना। हार की जीत का साहित्य स्वरूप कौन सा है? तो कहानी। किस वाक्य में सार्वनामिक विशेषण का प्रयोग हुआ है? તો આવશે ડી, इन पुस्तकों का अलमारी में रख दो। વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના પ્રશ્નપત્ર મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.